લાવ તાર હપ્તો.
ખરો હપ્તો.
ઉભો રહો તાન એક મિનિટ.
ચેરાજીયા નાવાન કરો હોય તૈન દાડે પાણી આવ્યું નહીં.
આ મહિને ના એટલે નહીં તમારા ઓય વચ્ચે નાવા આવ્યો હું.
ઓય નાવાને કંદે કંદ મારા.
પેલા મહિને આવ્યો તો તાર ના આવ્યો તો હવે નહીં જવાનું આ ફેર તો.
હાય ભગત આવું હા.
એટલે હપ્તો હપ્તો
આ નાયાવાનું તમ લુગડા બદલા હને.
શી ખબર?
તમે અભિયાન જોતા રહો મારા ખેલ.
નાટક કરે નાટક.
આ નાટક કર્યું એટલે ને.
ભિખારીઓ શું હોય નાટક જ કરે રહ્યા.
હા પણ કે હપ્તો લાવો હપ્તો. હમણાં એક પોઠે અમને અવરો પડે અમને તારા મનમાં.
એ તો હાલ કોણ પોઠે આવડું પડે જોજો અભી હાલ.
યાર બહુ બોલો પારસ્યું ને.
આ ઘડિયાળના બડિયાળ ઠઠારા ચશ્મા ને બચમા.
અરે કાકા હાલો બગાડો કરો તમે. કોઈ નહીં કોઈ નહીં, તું ધોકો નાખી દે.
અલ્યા હું તો યાર બાગવાન શું થાય?
અરે ભગત ભગત હપ્તા વાળો હો.
ઓય બેહો, ઓય બેહો, બેહો.
હવે ખબર પડી.
હપ્તા વાળો એટલે હું માઈ નાખશે વાત કરે હે ભલાદી. આ વાત તો કેટલા હપ્તા વાળા આવી ગયા.
કાઠી કરી પણ આલી વખત તો.
કોઈ કાઠી નહીં કરી.
પેલી વખત મને છેતરી ગયા હતા.
પેલી કૂતરી, પેલી કૂતરી.
એટલે વારે ઘડીએ મને છેતરી જોવા દો હો.
એના ભાઈ આ જોવાન વાળો મેળો ને.
આજ ગમે એટલે જાય પણ આ છોડવા નહીં એમને. દર ફેર છેતરી જતા રે પણ આ ફેર એમને છોડવાના નહીં. મને જવા દે દોડતો ને દોડતો એમના પાસે.
આદમી તમે તો મારી નાખશો મને. અલ્યા
દર ફેર છેતરી જતા રે. આ છોડવાના નહીં ગમે એટલે જાય.
પકડો. અલ્યા પકડ્યો.
એકને તો પકડ્યો જ છે, હવે ચો જવાના. એમના છોકરાને પકડ્યો, હવે તો છોડવાનો નહીં હું.
લા કેલા પોલીસ સ્ટેશન. અલ્યા કાકા અલ્યા પકડો મને.
હા, આ તો આયા વગર રહ્યા નહીં, મને માટી માટી કરી નાખ્યો.
અલ્યા કાકા
પકડ્યો પણ છોડવાનો નહીં.
કાકા પકડો મને.
ત્યાં ખાઈ તો હેરા આવવાના નહીં, ચો જવાના હે.
અલ્યા હપ્તા વાળા મારા જોડે કોઈ નહીં, મારા કાકા જોડે જાઓ.
તમારા જોડે હે, તમારો કાકા જોડે આવશે, તમારે પકડ્યા શું લેવા?
અલ્યા ભલા મોણે.
ટોકો મારો તમારા કાકાને, ટોકો મારો.
અલ્યા કાકા પકડ્યો હોય કન.
હા બોલો,
અલ્યા કાકા
છોડવાનો નહીં નકર.
આ તો હાથમાં આવી ગયા ભલા. હા, આપણે લોન વાળા છેતર્યો, આજ લોન વાળા આપણે છેતરી ગયો.
પેલા ભગત જોડે યાર પૈસા આલે તો લોન નો ભરી દઈએ હપ્તો તો પેલો છૂટો થાય, નકર પોલીસ સ્ટેશન લઈ જા.
એ તમારે માગવા પડશે, કેમ કે પેલી
હું સાડો માગું તમે બધું લગાવો હો. 300 500 મને કયો હો તો.
એટલે એવું નહીં ભલા જ નહીં. એ સ્ટાઇલો ચોટતા હતા ને એટલે ઘેર નતા કે બંધ કરો હોય ભેખું દે.
હા હા
અને આપણે શું કીધું તું કે તમારા ભેનો માછેરમાં મેલી આવો, એટલે મને નહીં હાલ તમે માગજો.
મને આપી દેવા પડશે ભાઈ.
એ તો આપણે બે સમજી જાવું, પણ અત્યારે માગો ને.
ભાઈ લોન વાળા કરીને એવું ના કરતા ભાઈ.
ના ના ફરાજ નહીં હોય, ભરાઈ ગયા હાલ.
ઓવા
એ તો આપણે બે સમજી લેવું પછી, બરાબર?
હા તો બરોબર.
માસ્ટર જોડે તમે માગજો પાછા.
હું માસ્તરને ટોકો પાડું.
એના ભાઈ તમે હાલ કહેતા હતા કે પૈસા પાછા હાલ લેજો, મને 50 નહીં લેવાના.
હા વાંચતો થાય
ભલાદમી ભૂલી જાઓ, વચા લેવાના હ ચો આલે હ.
હારું હેડો જોઈએ. અલે ભગત ના બોરે પોકવાન કરે ને તમે હતા. અલે માસ્ટર ઉભા રહ્યો.
અલ્યા ચમ દોડા બધા? એ માર, એ ભગત, એ ચેડા ખાતા.
અરે ઉભા રહ્યો.
અરે આ ઉભા રહ્યો ભલાદમી, ચો દોડો?
માઈક આંગલી આર્યો.
હા થી વાહ.
માસ્ટર,
એ બાપા,
એ માસ્ટર પડ્યા.
એટલે આ પલાદમી નહીં તમને ઈ ટોપના ગોરા ચરાવવાના. અમારા પેલા દોડો હો,
પણ તમે ચમ દોડા તાન?
આટલા બધા કાંઠા હો,
તો તમારા જોડે આવતા હતા.
પણ તાર મારા મનમાં કે કોક કોહા પડ્યું
આખો દાડો ખેતરમાં રે પા બીવાય હે.
એટલે માઈક આંગલી, અમે માઈક આંગલી કૂતરા ના બીવાઈને અમે ધોતા આવીશું.
તાન તમે ચમ દોડે આટલું બધું?
એટલે આ પલાદમી પેલો લોન વાળો ઘેર આવ્યો હો, લોન ના પૈસા ભરવાના હપ્તો
તે ભર્યા નહીં?
ચોહી લાઈન ભજી.
આપો તો તમને હું કહું, પગાર થાય ને એટલે તમને પાછા આલજો.
હાલવા પડશે,
પેલા પકડ્યો હો પ્રધાન ને
પણ પગાર થાય એટલે હાલવા પડે.
ના ના હાલ લે હું
હાલ દેવું.
હા,
પૈસા તો હાલત 3000 રૂપિયા
હું હલો હાલું તમને?
એટલે હાલો ને કાર્યો કેનલમાં પડશે ને તો મરી જા.
પેલા 50 હાલે એ નહીં હાલતા તો મારે ચીડ ના હાલવા?
જો નહીં આલો કેનલમાં પડે નોંધનું આમનું લખાય હું.
લે
માસ્તર 3200 રૂપિયા આલો હાલ હાલ.
હા, માર જોડે નહીં હાલ.
જો નહીં આલો કેનલમાં હું પડે
અરે તમે કેનલમાં પડો કે કુવામાં પડો?
નોમ તમારું લખાય હું પેલા
અરે લખાવવું હોય લખાવજો, મારે શું લેવા દેવા?
તેરાજી સમજાઈ દ્યો.
તમારી ઇજ્જત જ નહીં. હવે હું માગું જો ખાલી ચમ ના હાલો.
માગો તાન લ્યો.
હપ્તો ભરવો હન.
હપ્તો ભરો, પણ હું પૈસા નહીં હાલું, મારી જોડે પૈસા નહીં.
જો માર વાત સાંભળો, એમને પ્રધાન પેલા પકડ્યો લોન વાળા બધો પોલીસ સ્ટેશનમાં લઈ જાઓ ને તો બહુ વધારે લોબુ થાય.
હા, હોક મારે મારવા દે
કોકની મજબૂરી સમજો, પૈસા ભારે પાવર ના કરશો તમે.
એમ નહીં.
ઈ ઉપાડવા અમે આવશું લાકડામાં જાહો એટલે
આદમી તમે બંધ થો, લાકડાનું બાકડાનું કયો હમણાં નહીં આલે પછી હમણાં
તાચી આવશે ઉપાડવા. કોક દાડો મદદ તો કરે ને ભલા જ.
એ તો કના હે ઉપાડવા વાળા તો આ આવું ને આવું દોઢમાં બોલે, અમને કોણ હાલે?
અમે.
એ તે દાડ મારા ભેં દોવાની હતી ને, એ દાડ એને એવું બોલે, મુકલા મશીન બંધ કરો, મારા ભેં દોવાની, ભેં કૂદે.
હા હા,
એટલે આરે એમ બોલે કે તારી ભેં મહાજનમાં મેલ્યા.
એટલે આ ટાઈસો ના નાખ્યું તેમનું બસ ડોસી કૂદો.
અરે પણ ડોશી કૂદો, પેલી મારી ભેં કૂદી.
એ બધું જવા દો બધું.
આમાં તમાર ભૂડો મય એક 500 ગ્રામ દૂધમાં બોખા પાડો તમે લેવાના જ છે ને.
તમારે પૈસા લેવાના તો બોલ્યા કર ઉભા રહ્યો, નકર હું તો જતો રહે હાલ જ.
હા લઈ લ્યો. ના ના લઈ લ્યો, પૈસા લઈ લેજો,
તમારા મનમાં
ચેરાજી
પૈસા લઈ લ્યો.
તમારા વાતે હું બે વાર ભોય પડ્યો, શું લઈ ગયો પગે.
એ તો આપણે ભાઈબંધ નહીં ભલા જ પૈસા લઈ લ્યો ને માસ્તર જોડે.
તો શાંતિ રાખો.
એ નહીં, આ 500 ગ્રામ દૂધ જો આડું આવ્યું.
હાલો ને હવે જવા દે ના.
એનું મોઢું જ જોવો, એનું મોઢું જ જોવો તમે.
એ
ભિખારી જો હ, ભિખારી જો.
પણ એમને શરમ નહીં આવતી લગી રે બુડો.
હાલો હેલો, મારી શરમ રાખો તમ તાર પૈસા તમને 29 તારીખે પગાર થાય એ નહીં હાલે તો હું હાલ દે તમને.
28 તારીખે ઉઘરાણી કરવા આયા ને 30 તારીખે પૈસા જુઓ મારા હાથમાં.
હારું હારું, તમ તાર હાલો.
હા, અત્યારે પૈસા તો આલું હું
કેટલા એનો હપ્તો? હા,
3200 નો.
3200 હાલો.
3200 આલું જ છું, નકર હેતરમાં હું કોઈને પૈસા નહીં આલતો બુડો.
એમ કરો પોચ હાલો, બીજા હું તમને આપી દઈ.
3200 કહેતા હતા ને તમે હવે 3500 આયા બુડો.
3500 નહીં, 5000. મૂર્ખા વાપરતો નહીં.
5000.
હોવા
હા તો તમે તો પેલા 3200 કીધા.
આમાં કેવું ખબર કે વાજી હો પેલા પ્રધાનને દવાખાને લઈ જવાનો એટલે કહું.
હા હા, તો જવાબદારી તમારી, નક હું તો તમારા ઘેરથી બધા ઘરમાં વાહન હશે ને એ ઉપાડી જાય.
સારું સારું, હા હા, લાવ.
હા
પૈસા નહીં, પૈસાનો પાવર બોલો. હા, હું કેવું, આ પૈસાનો પાવર. હ,
ઘણા ફેરા કર્યા તિજોરીઓમાં.
લ્યો, આમ ગણી લેજો, નકર તમારે ભોગવવાના આવશે.
500 વચના હા કે આવું નહીં.
નહીં કેવું હેડ જો.
લે આવો તન
એ આવજો.
આવજો,
ચાલ લે આવજો ને કે મારશે પેલી ડોશી.
એ હો મારા હમણાં હાલ તમે દોરી રહ્યા હો,
હા જાઓ જાઓ, બહુ બોલ્યા આગળ જાઓ.
આ તમે રસ્તો પકડો, આવી ગયા ખેતરમાં પૈસા ખોરવા.
લઈ લેજો.
એ તો અમે લઈ લે હું નહીં મફત આલ્યા.
હવે નહીં હાલવાના, હવે થાય કરી લેજો.
એ તો તન ટસકા ઉઠશે ઘેર પછી.
એ આઈ જજો, હોય એટલા લઈને આઈ જજો.
એ ઘરમાં રહેવા ફોફો પડશે, હાલ તો દોરી રહ્યા હો ખેતરમાં. આવી ગયા પૈસા ગોતવા પાછા કે પૈસા નહીં મળે.
હેડો હેડો.
હા, ઠેકાણું પડી ગયું, સારું થયું. હા પેલા જ નહીં, નકર પેલો મારા છોકરાને લઈ જાઓ.
હું કહું લાવ 200 રૂપિયા લાવ.
ઓય ચો રૂપિયો નહીં મળવા હોય મોટા મેલવા ભલા જ નહીં.
હશે હશે, લાવો.
તમે ચો 200 માગો?
હા લ્યો, જો 1, 1000, 2000, 3000. અને લ્યો 200 પાછા આલો મને.
એ તો પેલા જોડે છૂટા લઈ લઈએ.
હા તો બરોબર.
ઓય ચો હતા ને પૈસા.
200 નહીં, 300.
હા ના,
3200 આપતો નહીં.
ઓ તે પૈસો આલવા પડશે તમને.
હા વાસ તો તાર લ્યો. પેલા અમુક કહું પેલા કહેતા નહીં કે 500 વતના હતા.
હું એ તો ના કહું ભલા જ હું ચેહરાજી.
હા
જો આ તમે 500 વધના આયા કે નહીં, તો બે ના અઢીસો અઢીસો લેવા પડશે.
હા, ના ભે વાત ખોટી.
એ વાત ખોટી છે ભાઈ,
ના યાર, નહીં મેરાવો, નહીં મેરાવો, પાછા હાલ દે યાર બધા જઈને.
એવું ના ચાલે ભલા જ નહીં.
પૈસા આવી ગયા એટલે પાવર આવ્યો તમારો.
પણ આપણે બે રોજ હંગાત રહીએ હી, રોજ હંગાત ફરીએ હી, તો ભાગ
તું અમે હે ને તારા નાટક બતાડ્યા વગર નહીં રહેતો.
તો આલો જ ને ભલા જ બી. વધના આયા શું કરવાના તમારે?
100 રૂપિયા, 100 રૂપિયા દે તને.
હું આને 200 આલજો, બરાબર?
સારું 300 ચોઈ શું કેવું હો? આપ બે તો ભાઈ બંધી.
તારા ભલા આદમી એવું રાખવાનું હતું છે.
તાન
આપણે તો આપણે કોકનું કરે મજા આવે. કોઈ કોમ ધંધો નહીં કરવાનો, આમ કરી જ નાખવાનું ત્યાંનું. આ તો માસ્ટરના પોટ લાયા ને, લઈ લેજે તારે.
એટલે લોન વાળા મારો
ના, એને નહીં, એ તો બહુ ના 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 ભલા આદમી, કેસ બેસ થાય તો આપણે એવું ડખો મજા નહીં.
લગા બેઠો બીવાતા નહીં.
આપણે તો કોકને ટોપીઓ પહેરાય બહુ મજા આવે. ઓયથી હોય ને ઓયથી હોય, બરાબર?
સાચી વાત. કાકા કઈ ના જાઓ.
લા તારા કાકા બોલાય,
મેલે
મેલ દે,
આ તો નહીં જવા દેવાનો.
છોકરા મેલે.
મેલ દે.
હપ્તો લાવો, હપ્તા વગર તો નહીં મેળ પડે આ ફેર તો.
બરો મને મારી સાપી વેલા મજા નહીં આવતી.
લે એ ખોવાઈ જાય.
દર ફેર છેતરી જાવ, દર ફેર છેતરી થોડું ચાલે.
મેલ દે, તારા હપ્તો આલા, મેલ દે,
આ પૈસા આવી ગયા, તું મેલ લે, છોકરા મેલ લે,
મેલ દે.
હા, પૈસા લાવો પેલા, પછી વાત બધી.
છોકરા મેલ લે.
દર ફેર છેતરી લેવાનું.
અમાર કાકો આઈ ગયા હવે.
વાંચો નાખશું તારા મને.
2 લાખ તારા કાકાએ 2 લાખ રૂપિયા લીધા, ઘર બનાવવા લીધા, કોઈ હપ્તો નહીં આલવાનો અમે.
આ નહીં હાલતા.
એ પકડવાનું નહીં યાર.
હા તો આવડી ના આવી જવાનું ખા.
એ તું પેલા પાવર થી વાત ના કરે, તાર હપ્તા થી મતલબ રાખ.
દર ફેર બોને બનાવી ના ચાલે. 2 હપ્તા ભેગા જોવા મારે. પેલી વખત નો ના પેલો ત્રીજો ભેગો આપી દો એટલે પેલા મહિને મારે આબુ જ ના પડે.
ના ના, તારા મહિને આવી જવાનું બરાબર. એવા વધતા નહીં, હું લેવા આલીએ મેં.
પેલી વખત બોવાનું કાઢ્યું, આ ફેર દોડે એમ થોડું ચાલે. લોન લીધી એટલે
આ તને હપ્તો મળી જા આર્યા મહિનાનો, બીજા મહિને પેલા મહિને આવી જજે.
દા નહીં આલો, દા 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 નહીં આલો, દા દા નહીં આલો, દા.
2 મહિને નહીં આલો ને તો ઘરના લોક વાગી જશે. લોક તમારે બધા બહાર કાઢી મેલે, પોલીસ સાથે આવીશ.
હું તું મને ઓળખતો નહીં હજુ.
હા
હા,
આપણું હથિયાર કાઢો, કાઢો હથિયાર કાઢો.
લે, હું હપ્તા હથિયારથી નહીં બીવાતો,
ખુશી કાલે બુ.
હું હથિયારથી નહીં બીવાતો.
આવું લાયા તમે
હા
અલ્યા એ ભલા બી આ લાકડું જોઈએ કે કેરમાં આવી ગયું આજ.
આપણું કાઢી હથિયાર તો ગયો.
એ તો ક્યાં પડ્યું આપણું.
ઓ હાલ દે પૈસા, હાલ દેજો. જાય વાહી નકમ ખોટો
લાવો હપ્તો લાવો.
પાવર નહીં કરવાનો,
હમણાં.
વાત કરી.
આ તો ભાઈ હારું હે કે તું આ ગામમાં તને હપ્તો આલીએ, જજે બીજા ગામમાં તને આ લાકડીઓ વગર ના મારે.
લે પકડ ગણી લે.
બરો એક મિનિટ.
મને વિશ્વાસ નહીં આવતો.
2 હપ્તા ભેગા થયા તમારા, બે ભેગા આલ્યા બરોબર?
હા, 1600 રૂપિયાનો હપ્તો હે ને મહિનાનો.
હા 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 બરાબર.
આ 3200 હા, બરાબર.
હા હવે હું જાઉં છું બરોબર.
હા, છોકરા બોકરા આ વખત ઢુકરા ઢુકરાયો. હા
ગરમી તો કરતો જ નહીં.
તમે દોડતા જ નહીં.
હા હા, તો નહીં
પ્રેમથી આવ્યા તો પ્રેમથી હપ્તો આપી દેવાનો, દોરવાનું નહીં લગાડે.
આપ્યું નહીં
લે તું જા જા, તું જા,
હા
જાહેર.
નકર ભાઈ ઘરના લોક વાંખી જાય આવતા મહિને.
તારું લોક ના ખાઈ જાય, તું જોજે જા.
લોક
હું તારા આખા ખાનદાનને લોક માર દે.
ઘરના લોક માર દે આવતા મહિને. હપ્તો ના આલો તો ટાઈમ સર. આ યાદ રાખી લેજો.
યાર હે, તું હું લોક મારતી હશી આઈ ગઈ. હું તારા આખા ખાનદાનને સીલ માર દે.
એ તો આવતા મહિને ખબર પડશે
મારી દે. હા, માર કાકા
આમ
કણ કને સીલ મારશે.
ઓળખતા નહીં તમે હજુ.
આમ નેકરવા કર, જોવાની મોની આવી ગઈ.
આવતા મહિને ખબર પડશે કોણ કોના સીલ મારશે કના કન.
જતો રહેજે લે તું
એ આ જાઉં હું, બરોબર? હા, આવજો.
મારા કાકા હજુ ઓળખતા નહીં યાર હજુ તો.
આ જો હપ્તો નહીં હાલતા ને.
આ તો તમે મને પકડી પાડ્યો કે પથરેનું ભૂડું ફોડી નાખો.
એ આવજો. ના ના, એ તો આવશે ને આમાં હપ્તો લેવા.
તો ઘરે હેડો ને, આમાં હું લે બીવો હો?
અલ્યા પલાદમી પેલાનું આમ મેકલ્યું આપણે, મને એવું લાગ્યું આપણે આમ જવાનું
તમે હે એટલો પાવર કરો, પણ આ અંદરથી તો
તો આતી ને ક્યારમાં લાગે ગોચી કાઢ.
થોડું ક્યારમાં હથેલા બંધ કીધું તે તાર કાકો હું લઈ નાખો લાકડું લઈને.
હવે મારા કાકુ ભૂલી ગયા છે યાર.
તો ભૂલી ગયો ચહેરાજી હું.
વાહ ચુવાડ, વાહ ચુવાડ, વાહ ચુવાડ.